નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગીર સોમનાથના કોડીનારમાં દુર્ઘટના ઘટી છે. સિંગુડા નદીમાં બે સગીર બાળકો ડૂબતા મોત થયું છે. વિગતો મુજબ એક સગીર ડૂબતા બીજા સગીર બચાવવા પડ્યો હતો અને જેને પણ તરતા ના આવડતા હોવાથી બંનેનું મોત થયું હતું. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બંનેના મુદ્દેને પાણી બહાર કાઢી પીએમ માટે મોકલવામાં આવે છે. એક સગીરની ઉંમર 7 વર્ષ અને બીજા સગીરની ઉંમર 15 વર્ષ હતી. અંતરે જણાવીએ કે ઇસ્લામપુરા સોરઠિયા અને જલાલી શમશેર અલીનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ઘટનાના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે એક સગીર નદીમાં નાહવો પડ્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે, જે ડૂબતા તેને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ના આવડતો હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.